નમસ્કાર મારા ભાઈઓ, લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. આ ગીતથી આ બેને તમને ખબર હશે કે આખું સોશિયલ મીડિયા હલાવી નાખ્યું હતું. અને લોહીનો નતો સંબંધ સાહેબ, આ ગીત તો આખા સોશિયલ મીડિયામાં તમે સાહેબ જેની અંદર જુઓ, જ્યાં તમે રીલ જુઓ કે ગમે જુઓ, તો સાહેબ તમને આ જ ગીત સંભળાતું. અને આ ગીત સાહેબ મિલિયનમાં બેનનું પહોંચ્યું હતું ને ખરેખર બેને પણ એક અલગ જ રીતે આ ગીતને ગાવ્યું હતું ભાઈ, કે ખરેખર બધા લોકોને ગમી ગયું અને બધા લોકોના દિલમાં આ ગીત વસી ગયું કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી આ યારી. અને ત્યારબાદ તમે જોયું હશે કે આખા સોશિયલ મીડિયામાં સાહેબ કેટલા બધા વિડીયો વાયરલ થઈ ગયા હતા. તો અત્યારે આ બેનનો એક બીજો સરસ મજાનો વિડીયો વાયરલ થયો છે મારા ભાઈ. તો આ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખરેખર સરસ મજાનો વિડીયો છે ને બેને એવું ને એવું એક સરસ મજાનું ગીત ગાવ્યું છે, પણ આ ગીત બીજું છે, પણ ખરેખર તાલ તો એ જ છે ભાઈ. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આ વિડીયો જોયા પછી પણ તમને ખરેખર તમારા દિલમાં વસી જશે એટલું સરસ મજાનું બેનનું ગીત છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે જો ભાઈ તમને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું અવશ્ય ના ભૂલતા. કેમ કે હવે તમે એમ જ વિચારતા હશો કે અલ્કેશભાઈ, તમે આજકાલ ન્યૂઝના વિડીયો બહુ ઓછા નાખો છો. તો મારા ભાઈઓ, હાલમાં કોઈ ટોપિક છે નહીં, એટલે આડે અવળેથી આ વિડીયો લાવીએ છીએ. બાકી ટોપિક આવશે એ દિવસે તો ભાઈ તમને ભરપૂર વિડીયો મળી જશે હો. હા, તો હાલો હવે તમે થોડાક દિવસ આ પણ મનોરંજન કરો, બાકી ન્યૂઝ તો તમને હું આખી જિંદગી દેવાનો છું ભાઈ, એમાં સવાલ છે જ નહીં. તો હવે થોડોક મનોરંજન પણ કરો અને તમારા મગજ ઉપરથી ટેન્શનને દૂર કરો મારા ભાઈ. એટલે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને ખરેખર આ વિડીયો જુઓ ને પછી મને કહેજો કે ખરેખર કેવું લાગ્યું છે બેનનું તમને આ ગીત. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
લગનનું માંડવો બાંધી રાત રઢિયાળી, લગનનું માંડવો બાંધી રાત રઢિયાળી, લગ્નની વિધિ વધે સરોવર પાણી, લગ્નની વિધિ વધે.